નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે સોળ જૂન બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. ભુજમાં IMA IMA ચેરિટેબલ ટ્રસ્ટ તથા ઇન્ડિયન RedCross સોસાયટી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. પિસ્તાલીસ જેટલા રક્તદાતાઓએ રક્તદાન કર્યું. ભુજમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. IMA તથા bhuj IMA ચેરિટેબલ ટ્રસ્ટ અને ઇન્ડિયન RedCross સોસાયટી kutch જિલ્લાના સંયુક્ત ઉપક્રમે વર્લ્ડ બ્લડ ડોનેશન ડે નિમિત્તે ભુજ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. આ કેમ્પમાં પિસ્તાલીસ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. એકઠું થયેલ રક્ત માતૃશ્રી અમરબેન હરસિંહ રાવલાણી બ્લડ બેંક ભુજને સુપ્રત કરાયું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્યથી થઈ હતી અને આ કેમ્પમાં અનેક ડોક્ટરો તથા રક્તદાતાઓએ રક્તદાતાઓએ બ્લડ ડોનેશન કર્યું હતું. રક્તદાન કરનાર રક્તદાતાઓને પ્રમાણપત્ર આપી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ કેમ્પ સંદર્ભે આઈએમએના પ્રેસિડેન્ટ ડોક્ટર લવ કતીરાએ જણાવ્યું હતું કે
અ, કાલે ચૌદ જૂન અને વર્લ્ડ બ્લડ ડોનર ડે તરીકે ઉજવવામાં આવ્યું હતું. એના નિમિત્તે આજે અમે અ, રવિવારે સવારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ભુજ અને ઇન્ડિયન RedCross સોસાયટી બંનેના સંયુક્ત ઉપક્રમે આ બ્લડ ડોનેશન કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું છે.
અને ખાસ કરીને અ, આપણે આજે શું ટાર્ગેટ છે ને કેટલું આપણે બ્લડ એકત્ર કરી શકીશું?
અ, અમારું ટાર્ગેટ પચાસથી સો બોટલનું છે અને અત્યાર સુધી ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે અને તમે જુઓ છો એ પ્રમાણે અ, ઘણા બધા લોકો આગળ આવીને બ્લડ ડોનેટ કરે છે અને અમારા ઇન્ડિયન મેડિકલ એસોસિએશનમાંથી પણ અ, ઘણા બધા ડૉક્ટર્સ બ્લડ ડોનેટ કરવાના છે ને તે ઉપરાંત રેડક્રોસ સોસાયટીના પણ વોલન્ટિયર્સ અહીંયા હાજર છે અને એ લોકો પણ બ્લડ ડોનેટ કરશે.
આ આ પ્રકલ્પ હાથમાં લેવાનું કારણ શું હતું?
અ, અત્યારે જે અ, પરિસ્થિતિ છે, બે હજાર પચીસમાં તમે જોશો તો ઘણા બધા યુદ્ધની પરિસ્થિતિ પેદા થઈ હતી. એના સિવાય કોઈ પણ નેચરલ કેલેમિટી આવે અથવા તો અ, બીજી કોઈ પણ પ્રકારની ઇમરજન્સી હોય તો એનામાં ગમે ત્યારે બ્લડની જરૂરિયાત પડતી હોય અને પછી ઇમરજન્સીમાં જ્યારે બ્લડ નથી મળતું ત્યારે લોકોને ઘણી તકલીફ થાય છે, તો એના અવેરનેસ માટે અમે લોકો આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન.
આ પ્રસંગે ઉપસ્થિત ડોક્ટર ચંદે વાત કરી.
ખુશી છે, કારણ કે એક આવા blood donation blood donor day ચૌદમી જૂને ગયું, એના પછીના દિવસે Indian medical association Red Cross સાથે ખૂબ સારી પ્રવૃત્તિ કરે. એ રવિવારે સવારથી જ આપ જોઈ શકો છો કે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના હોલ પર બધા સ્વેચ્છાએ સામેથી એક ખાલી અપીલથી આટલા બધા લોકો બ્લડ આપવા માટે આવે એવી જાગૃતિ બતાવે અને લોકોને એવું છે કે મારે મારું લોહી આપવું છે, મારું લોહી કોઈકને કામ આવી અને કોઈકની જિંદગી બચતી હોય તો એ એનામાં હું કોઈ રીતે કામ આવી શકું. એ રીતે આજે આ પ્રકલ્પથી લોકો આજે સવારથી જ અહીં બ્લડ ડોનેશન માટે.
આ કેમ્પ સંબંધે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી વતી વાત કરતા વિમલ મહેતાએ જણાવ્યું કે
મારું નામ વિમલ મહેતા. હું લગભગ બે હજાર એકથી રેડક્રોસથી જોડાયેલો છું અને અત્યારે Indian Red Cross Society Kutch district બ્રાન્ચમાં એઝ એ વાઇસ ચેરમેન મારી સેવા આપી રહ્યો છું.
આજે ખાસ કરીને તમારી સંસ્થા તરફથી શું સહયોગ?
અ, આજે જે બ્લડ ડોનર ડે નિમિત્તે આપણે જે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે, એમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને Indian Red Cross Society Kutch district branch દ્વારા આ એક અ, સેવાકીય કાર્ય કરવામાં આવી રહ્યું છે અને અમને ખુશી પણ છે કે આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અમારી સાથે આ આટલું સરસ અ, કામ કરી રહ્યું છે. અને અમારી વાત કરીએ, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી જે અ, ઘણા વર્ષોથી ઘણી બધી સેવાકીય કાર્યમાં અ, કાર્ય કરી રહી છે અને અત્યારે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી જે બ્લડ ડોનેશન કેમ્પ કરે છે અથવા તો જે બ્લડ લોકોને આપે છે, એમાં એક વિશેષ વાત હું તમને કહી દઉં કે એ કોઈ પણ રિપ્લેસમેન્ટ વગર, જેમ કે બીજી જગ્યાએ આપણે કંઈક હોય કે ભાઈ આપણે રિપ્લેસમેન્ટ લેવાનું ફરજિયાત હોય છે કે નથી હોતું, અમે કોઈ પણ રિપ્લેસમેન્ટ વગર બ્લડ લેતા હોઈએ છીએ અને આપતા હોઈએ છીએ અને જે અ, એમાં જરૂરત હોય, જેટલા પર લોકોની જરૂરત હોય એમાં અમે આપતા હોઈએ છીએ.
Red Cross, Indian Red Cross Society પ્રત્યે લોકોની શું અપેક્ષાઓ છે અને તમે કેટલી પૂર્ણ કરી શક્યા?
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની વાત કરીએ તો આ લગભગ ઘણા વર્ષો પહેલાં આ ઇન્ટરનેશનલ એક એન્ટી ઓક્ઝિલરી સંસ્થા છે.
આપણે ભુજની વાત કરીએ તો એમાં શું ભૂમિકા છે?
આજે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની વાત કરીએ તો આજે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ભુજ બ્રાન્ચમાં એક તો શું કહેવાય, બ્લડ માટેનું જે વ્યવસ્થા છે એ કરવામાં આવી છે. અમે ફર્સ્ટ એડ કેમ્પ કરીએ છીએ, ડિઝાસ્ટર મેનેજમેન્ટના કેમ્પ કરીએ છીએ. અમારા પાસે અત્યારે લગભગ ઘણી બધી વોલેન્ટિયર જે છે અમારા સાથે જોડાયેલા છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી વોલેન્ટિયરના આધારિત એના સહયોગથી ચાલે છે અને અમે જ્યાં સુધી બને ત્યાં સુધી લોકોને ખૂબ સહયોગી થઈએ છીએ.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના મીરા સાવલિયાએ વાત કરી.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી છે સાહેબ, ઘણા વર્ષોથી ઇન્ટરનેશનલ લેવલની સાથે સાથે ઇન્ડિયામાં પણ કામ કરે છે અને અમે અમારા સેવન પ્રિન્સિપલને ફોલો કરીએ છીએ. સાથે સાથે blood donation camp, blood bank, pathology lab, first aid training, disaster management, thalassemia prevention વગેરે પ્રોગ્રામ પણ કામ કરીએ છીએ.
કેવો કેવો રિસ્પોન્સ છે બધી?
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી kutch જિલ્લા શાખાની વાત કરું સાહેબ, તો કચ્છની એકમાત્ર એવી બ્લડ બેંક જે વિથઆઉટ રિપ્લેસમેન્ટ ઇમરજન્સીની અંદર લોકોને બ્લડ આપે છે અને એક અલગ ફેસિલિટીઝ અમે આપીએ છીએ કે જ્યારે કોઈ પણ પેશન્ટને બ્લડની જરૂર હોય તો અમારા ટેકનિશિયન બ્લડ ડિલિવર પણ હોસ્પિટલની અંદર કરે છે, જેથી ઇમરજન્સીમાં લોકોને સહાય મળી રહે છે અને ઘણા બધા લોકો આજે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સાથે જોડાઈ શક્યા છે.
બ્લડ બેંક ક્યાં આવી છે?
આપણી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી kutch જિલ્લા શાખાની blood bank airport ring road પર ત્રિમુંદી ત્રિમૂર્તિ મંદિરની બાજુમાં આવેલી છે.
આમ ભુજની ત્રણ સંસ્થાઓએ ખૂબ જ જરૂરી એવા રક્તદાનના પ્રચાર અને રક્તદાન ડોનેશન માટે કેમ્પ યોજી પ્રશંસનીય કામગીરી કરી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.